પ્રકરણ પાંચ, ભગવાનની કેક. એક નાનકડો છોકરો એના દાદીમાને મળવા ગયો. હજુ માંડ બે દિવસથી એ જોરદારના તાવમાંથી ઊભો થયો હતો. નિશાળે નહીં જઈ શકવાને લીધે હોમવર્ક પણ ખાસ્સું ભેગું થઈ ગયું હતું. એના મમ્મી પપ્પા પણ આર્થિક સંકળામણના કારણે ચિંતામાં રહેતા હતા. ઘરમાં વળચકા તેમજ નિશાળમાં પણ વળચકાથી ત્રાસીને બિચારો તેના દાદીમા પાસે હળવો થવા ગયો હતો. દાદીમા એ વખતે કેક બનાવતા હતા. છોકરો પોતાની બધી ચિંતાઓ યાદ કરીને દાદીમાને ફરિયાદ કરવા માંડ્યો. ઘણી બધી વાર સુધી એણે રોદણા રોયા. દાદીમા હોંકારો દેતા દેતા પોતાનું કામ કરતા રહ્યા. બાળકની વાત પૂરી થઈ એટલે તેમણે પૂછ્યું, બેટા, તું ભૂખ્યો તો થયો જ હોઈશ, કંઈ ખાવું છે? કેક બનતા તો હજુ થોડીક વાર લાગશે. હવે દાદીમા વહાલથી આવું પૂછે તો દુનિયાનો કયો પૌત્ર ના પાડે? આમે કેકની મીઠી સોડમ તો શરૂ થઈ જ ગઈ હતી. બાળકે હા પાડી. દાદીમાએ એક વાડકીમાં ઘઉંનો કાચો લોટ ભરી બાળક પાસે મૂક્યો. લે ખા. બાળકને નવાઈ લાગી. દાદીમા, લોટ તો કંઈ ખવાતો હશે? એ તો કેવો ભંગાર લાગે. એમ તો આ પી લે. આ વખતે દાદીમાએ એક વાડકીમાં ખાવાનું તેલ ભરીને આપ્યું. બાળકથી હસી પડાયું. એને થયું કે દાદીમા મજાક કરી રહ્યા છે. એણે ના પાડી. તો આ તો તને ભાવશે જ. આ વખતે દાદીમાએ એને કાચા ઈંડા તોડીને આપ્યા. છોકરાને થયું કે નક્કી દાદીમા એને ચીડવી રહ્યા છે. એના મોઢા પર ગુસ્સાનો તેમજ અણગમાનો ભાવ આવી ગયો. એ બોલ્યો, આવું બધું તે કંઈ ભાવતું હશે? તમે પણ ખરા છો દાદીમા, આ બધી વસ્તુઓ તો ગળે ન જ ઉતરે. દાદીમા આ વખતે ગંભીર બનીને બાળકની આંખમાં જોઈને બોલ્યા, બેટા, આ બધી વસ્તુઓ જ કેક બનાવવામાં વપરાય છે. છતાં પણ છૂટી ખાઈએ તો કેટલી ખરાબ લાગે છે નહીં? પણ જ્યારે સરખી રીતે મિશ્રણ કરીને કેક બનાવીએ તો કેવી સરસ બને છે, સ્વાદ પણ સરસ બની જાય છે. દીકરા મારા, એવી જ રીતે ભગવાનના ઘરનું કામ ચાલે છે. આપણને ઘણી વખત એવું લાગે કે આટલા ખરાબ સમયમાંથી કેમ પસાર થવું અને આટલી બધી તકલીફો શું કામ ભોગવવી? પરંતુ ભગવાન જાણે છે કે જ્યારે તે આ બધી વસ્તુઓને, બધા દુઃખો તેમજ તકલીફોને બરાબર ગોઠવી દેશે ત્યારે જરૂર એકાદ નવીન અને અદ્ભુત વસ્તુ બનશે. બસ આપણે ફક્ત એની પર એવી રીતે વિશ્વાસ રાખવો જોઈએ જેવી રીતે તું અત્યારે મારી પર રાખી રહ્યો છે. તને ખાતરી જ છે કે આ બધી વસ્તુઓમાંથી બની હોવા છતાં આપણી કેક સરસ જ થવાની. ભગવાન પણ દુઃખોના ચૂલામાં તપાવીને જીવનની કેકને સાચો સ્વાદ આપતો હોય છે. અને દીકરા, બરાબર તપે નહીં તો કેકનો સરસ સ્વાદ આવે સી રીતે? બાળક અપલક નેત્રે દાદીમા સામે જોઈ રહ્યો. મૂળ શીર્ષક ગોડ્સ કેક.